તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવામાં આવે છે તમાકુની ખેતી, અને તમાકુની ખેતીની અંદર અમારા ખેડૂત મિત્રને ઘણી બધી તકલીફો હતી, એની અંદર એમણે અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને પહેલી મળે. તો હું તમને ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવીશ તમાકુ. આ તમાકુ ખાઈ તમે જુઓ, આ પાદું જુઓ તમે, એની લંબાઈ, એની પહોળાઈ જો, આ તમાકુ જુઓ તમે, એની જાડા આંગળી, આ તો જો આંગળીથી પણ એક અંગૂઠાથી પણ વધારે જાડી છે એની. જો રગો આ એક નહીં, આ નીચેનું પણ પાદું તમે જુઓ, એની આ જો પહોળાઈ તો જુઓ તમે, વજન, એની વજન બી એવું છે તમાકુનું પાંદાનું. જો આ આવી તમાકુ મિત્રો હોય તો ઉત્પાદન વધારે તમારે નીકળે, ઉત્પાદન વધારે નીકળે તો તમારે પૈસા વધારે આવે. આ છે મિત્રો તમાકુ. આ એક નહીં પણ આખું ખેતર બતાવજો ધીમે રહીને. આખા ખેતરની અંદર એકદમ ભરચક તમાકુ છે. આની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. અને આની અંદર ઘણી બધી પહેલાં તકલીફો હતી. તો હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. આ તમે નિહાળી રહ્યા છો તમાકુની ખેતી. તો તમારું આખું નામ બોલો ધીમે રહીને શાંતિથી.
મારું નામ અજીતભાઈ કાળીદાસ જિંદા,
ઓકે, નામ છે એમનું અજીતભાઈ. તમારો તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
તાલુકો બોરસદ અને જિલ્લો આણંદ, બરાબર?
જિલ્લો આણંદ. ના,
આણંદ. હવે તમે આ તમાકુની ખેતી કરેલી છે, આમાં તકલીફ શું હતી પહેલા?
હા, મારે પહેલી તકલીફ એવી હતી કે પહેલું પેલે નહોતું બરાબર, કારણ કે વિકાસ હતો નહીં, અને પછી દવા વાપરવાથી વિકાસ સારો થયો.
વિકાસ હતો નહીં. અને મિત્રો આ જે તમાકુ છે એની અંદર વિકાસ હતો નહીં, બરાબર ને?
હતો નહીં, હા, વિચાર હતો
અને ખેડી નાખવાનો વિચાર હતો. મિત્રો આ તમાકુ ખેડી નાખવાનો વિચાર હતો, આની અંદર કોઈ પણ જાતનો વિકાસ હતો નહીં.
તો નહીં,
હવે તમે અમારી દવા વાપરી,
વાપરવાથી વિકાસ સારો થયો.
વિકાસ થાય. કઈ દવા વાપરી બતાવો જોઈએ. આ બે દવા, આ બે દવાનો સ્પ્રે માર્યો તમે.
આ બે દવા, હા, સ્પ્રે માર્યો
મિત્રો આ બે દવાનો એમને સ્પ્રે મારેલો છે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. આ બે દવાનો તમે કેટલી વાર સ્પ્રે માર્યા?
બે વખત, બે વખત.
બે વખત સ્પ્રે માર્યા. ખાલી મિત્રો એમને બે જ વખત સ્પ્રે માર્યા છે. આજે તમાકુ જે ખેડી નાખવાની હાલતમાં હતી, આજે તમાકુ તમે જોઈ રહ્યા છો, આની અંદર એવરેજ સારામાં સારું ઉત્પાદન નીકળશે. કેટલું લાગે તમને, કેટલું નીકળશે ઉત્પાદન?
હા, 100 ઉપર જ નીકળશે, 100 મણ ઉપર, દોઢ 100 ઉપર ઉપર નીકળશે, 100 મણ ઉપર.
કેટલું? મોટેથી બોલો જરીક. મિત્રો હું નહીં, ખેડૂત મિત્ર જાતે બોલે છે કે આ જે તમાકુ છે જે ખેડી નાખવાની હાલતમાં હતી એ તમાકુની અંદર 100 મણ ઉપર નીકળશે.
હા, ઉપર ઉપર નીકળશે.
મિત્રો સાંભળો તમે, આ છે આપણી દવાનો પાવર, બરાબર ને?
હા,
બીજી તમે ખાતર નાખ્યું, આ શું નાખ્યું એને બતાવો છે.
આ ખાતર, ભૂમિ ખાતર.
આ મિત્રો ભૂમિ ખાતર છે, આની અંદર તમારે બધા જ પ્રકારના પોષક તત્વો મળી જાય છે, બરાબર ને?
હા હા,
આટલી વસ્તુ એમને વાપરી, આ તમાકુ તમે જુઓ ખાલી એક નંબર તમાકુ છે, બરાબર ને?
વાપરવાથી, હા, બરાબર બરાબર.
બીજા ખેડૂત મિત્ર તમારી વિડીયો જોશે, એ દવા વાપરે તો એમને ફાયદો થાય કે ના થાય?
હા, ફાયદો થાય. આ દવા વાપરવાથી બીજા ખેડૂત મિત્રોને ફાયદો થાય.
બરાબર છે. તો ચેનલ અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો અને દવા માટે નીચે આપેલા નંબર ઉપર કોલ કરો. તમાકુની અંદર તમારે ગમે તેવા પ્રોબ્લેમ આવતા હોય તો અમારો સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમને કરી આપીશું. Okay, thank you so much.